તો નમસ્કાર મિત્રો, ગાડી કોણ કે કઈ ખબર જ ન પડતી. તો હાલો મિત્ર, આ જે અમારી પાછળ તમે જોઈ શકો છો એ છે કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો, જે ચાંચ બંગલો એમ કહેવાય ને, ચાંચ બંદર. તો આ બંગલો આવેલો છે. આપણે હવે એની અંદર જઈને હવે બધું અંદર જે રહસ્યમય બંગલો છે ને, તો એ આપણે એની અંદર જે બધું જે જૂનું છે એ બધું જોવાનું છે. તો તમે વીડિયો જોતા રહેજો. હાલો હવે આપણે જઈએ અંદર. ઓલા ઓલા બે ભાઈ તો અંદર પોગી જશે. તમે જોઈ શકો છો આ જે કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો છે, ચાંચ બંદર એમ કહેવાય ને, જે બહુ જ જૂનામાં જૂનો બંગલો છે. ને જો આ બે તો પોગી જશે. જુઓ આ અહીંયા પણ ગેટ છે. ઉપર ચડ્યો. હવે આપણે ઉપર જઈશું ધીમે ધીમે. હા હા હાલો હવે આપણે ઉપર ચડશું. વીડિયો તમે બન્યા રહીજો. આપણે જઈએ ઉપર. આ બંગલો કેવો છે જોઈ બધાય. આ તો ખંડેર છે, હું જૂનું. જો આ કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો છે, તમે જોઈ શકો છો. બહુ જૂનો અને આમ કહેવાય ને બહુ જૂનામાં જૂનો છે. આયલી એ આખો દરિયો બતાય. જુઓ, હા, એટલે લોકેશન એક એક નંબર છે. ફોટો પાડવો હોય તો તમારું લોકેશન તમે જોતા રહીજો. અને આ તમે જોઈ શકો છો, આ પણ દાદરા. હવે એની ઉપર જઈશું આપણે. આ તમે જુઓ, આ રૂમ છે, બહુ જૂનો ખંડેર છે. આ જુઓ લોકેશન તમે જુઓ દરિયાનું આયલી. હવે આપણે ઉપર જવું, પાછો બીજો દાદરો ચડશું. હાલે ભાઈ અહીંયા હોય. તમે જુઓ, તમે આ તમે જુઓ લાકડાના કેવા બનાવેલા છે મોટા દાદરા, બધા લાકડામાંથી બનાવેલા છે દાદરા. હવે ઉપર જાવ આપણે. ઓહો હા, હવે અમે ઉપર ફાઇનલી આવી ગયા છીએ. તો અહીં તમે જુઓ, અહીં આમ તમે જુઓ ને તો આ જે સાસ છે, આખું ગામ છે એક, અને આ છે બંગલો. જુઓ, બહુ જૂનો બંગલો છે ખંડેરનો. ને આ લોકેશન બંગલાનું. સામે વડકા પણ તમને જોવા મળશે. દરિયો છે આ બધું. કેમ ભાઈ, સારું ને? હા. આ ફોટોગ્રાફી કરવા મળ્યા છે અહીંયા આવીને.
લોખંડ તો ઠીક, પણ આ લોકેશન તમે જુઓ. આ બારીઓ તમે જુઓ. હાલના સમયે જે કાચની બારી હોય ને, આ લાકડામાંથી બનેલી બારી છે, હવા મહેલની જેવી જ છે. જુઓ તમે, જુઓ
હવા આમાં છે ને, હવા પેકે થઈ જાય.
જુઓ. હું તમે તોડી નાખ, તમે તું તોડી નાખી.
રાજા મહારાજા
હા, બહુ બાયના હતા નથી, પડી જાય પાછો.
લોકેશન તો તમે જુઓ ખાલી જૂનું. ચાલો હવે આપણે હજી એક ઉપર જાવી. આ આપણે સડવી ત્રીજો માળ, ત્રીજો છે કે ચોથો માળ? ચોથો માળ છે આ. આ જો ચોથા માળ ઉપર આવી ગયા છે હાલમાં. બહુ જ ખંડેર છે. હજી એક ઉપર માળ છે, આપણે એની ઉપર એની ઉપર પણ આપણે જાવું.
ફોટા એક નંબર.
આ બધું તમે જુઓ, બંગલાની તો પણ પથારી ફેરી નાખી. આ કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો છે. આ ખંડેર છે, બહુ જૂનો, એકદમ મસ્ત લોકેશન. વિડીયો બનાવી તો અહીંયા આવજો બધા, બહુ જોવાની મજા આવે આ બંગલામાં. લાવો ફોન હવે. હાલો અજયભાઈ આપણો વિડીયો શૂટિંગ કરતા હતા. હાલો હવે આપણે ઉપર જઈશું. હું છે હું નહીં હજી જોઉં. હા, ઓહો, આ છે છેલ્લો પાંચમો માળ છે. હજી આની ઉપર એક માળ આવે. જો આ પાંચમો માળ અને આ એક છે છેલ્લો માળ. આપણે એની ઉપર જવું છે, ઠેઠ ઉપર જવાનું છે.
બીક લાગે
ના નો બીક લાગે ભાઈ, નહીં પડતું. હાલ છેડ જલ્દી.
તો કર.
આ બંગલો તો તમે જુઓ,
ઓ તેરી, આમાં રાધા કેમ ચડી જશે?
બહુ એવું નહીં. આ જો છેલ્લો માળ છે, આ
ક્યાં સીન હે!
છેલ્લામાં છેલ્લો આ લોકેશન. તમને હું આપણે આપણે બાઈક પડી છે, આથી તમને હું બતાવીશ આ લોકેશન, આ રૂમનું છેલ્લે ઉપરથી કેટલો ઊંચો છે એમ જુઓ. આમ સામે ઓલા લગન તમે જોઈ શકો, તા લગન છે લાંબો. પાંચ માળ છ માળ છે આ બંગલામાં.
અહીંથી નાખી ભાઈ, અહીંથી નાખી ભાઈ, અહીંથી નાખી ભાઈ.
આ બે ફોટોગ્રાફીમાં જ પીડ્યા છે બે. આ લોકેશન તમે જુઓ, સારે બાજુ દરિયો છે. આ બે ફોટોગ્રાફી કરે છે. આ છેલ્લી રૂમ છે ઉપર બંગલાની. તેમ નીચે જુઓ ને તો તમને ખબર પડે કેટલો ઊંડું છે. જુઓ,
પાડી ને.
આ કંઈક આવી રીતે છે બંગલો, તમે જોયો વિડીયોમાં. ખંડેર જ છે જ્યાં જોવાના. જુઓ, અમે ઓલી ટોચ ઉપર હતા, હવે એક માળ ઉતરી ગયા નીચે. આ કંઈક આવી રીતે છે બધું, તૂટી ફૂટી ગયું છે હાલમાં તો, બહુ જૂનો કહેવાય. એટલે હવે આપણે આ મારી દીદી. હાલો, હવે આપણે બેઠા જવી ધીમે ધીમે, વીડિયો તમને બતાવી. એટલે જેટલી રૂમો છે એ પણ તમને બધી બતાવી છે. વીડિયો જોતા રહેજો, બની રહેજો વિડીયોમાં. હાલો, હવે બધા જઈએ હેઠે. હાલે જઈએ આમ
આયા હું છે, આયા.
વીડિયો બતાવી દો. આવી ગયા આપણે હેઠે. ફાઇનલી આપણે જો અહીંયા આ બધું રહ્યું, તમને બતાવી વિડીયોમાં. ઓહો, બહુ જ રૂમ છે હાલમાં. આપણે આમ જવાનું છે હવે. ચલો બધા બધા જલ્દી હો. હાલો, આ રૂમ બતાવી, આ રૂમ છે બધી. હવે આ બધું હાલો. શું છે?
ક્યાં છે?
અહીંયા અહીંયા અહીંયા
બળકરી મોયે મોયે.
કોઈ તો ખરી હો આપણે એ તો પછી આપણે હારા થઈ જાય.
વાહ, ક્યાં!
આપણે ઓલા પણ હતા પહેલી વાર વીડિયો તમે જોયું ને, એટલે ઓલી પણ હતા. પછી નથી નહીં કાંઈ આવ્યા. હવે આપણે આ બધું હેઠે બધું જોવું છે, ખંડેર બધું. તો તમે આ બોડી વાંચી શકો છો, શ્રી કૃષ્ણકુમાર સિંહજી
વિજય લખ્યું, વિજય.
મહારાજા ઓફ ભાવનગર. તમે આ બોડી ગુજરાતીમાં વાંચી શકો છો છે શુભ ખાતમુહૂર્ત ને એવું બધું છે. આમાં કૃષ્ણકુમાર સિંહજીનું કંઈક છે, શુભ હસ્તે કરવામાં આવ્યું હતું, સ્થાપના ને બધું લખેલું છે આમાં. જોયું તમે બધું વાંચી લીધું. બે હજાર એક ઠેઠ ત્યારે ઠેઠ કંઈક લખેલું છે. એમાં કંઈ આપણે બહુ ઓલું નથી. હવે આપણે આવી રીતે
આવીએ તો આયા આવીએ ઉત્તમ.
હા, અલ્પા.
આવીએ, આયા, આયા. બે ના પતા. આમ બે.
આપણે ઉપર જતા, હા, ઉપર ઉપર ટોચે જતા આપણે કંઈક આવી રીતે છે. હવે આમ જવાની તો ના પડી ને આપણે એ બાજુ જતી કે ઓલા ભાઈ ના પડી છે, એ બાજુ જતા નહીં. તો હાલો, અમે થોડાક ફોટાશૂટ કરી લેવી બધા.
જો અહીંયા આવો.
આવી રીતે બંગલો છે. હવે અમે એ બંગલા નીચે ઉતરવી છે ધીમે ધીમે. આમાં તો આ ઉતરવાનો જ નથી, જડતું જ નથી આમાં, જડતું નથી, દાદરા નથી જડતું, દાદરા ભૂલા પડ્યા અમે. બોલો, હા, મોટો જબર બંગલો છે, ભૂલા પડ્યું આમાં તો.
મોએ મોએ મોએ
હલે પાછો હલો, ધીમે ધીમે ઉતરી જવામાં ભૂલા પડ્યા છે અમે.
મોએ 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 મોએ
શું કેવું છે ઉત્તમ તારું?
બોય દીપડા રે
જોવો તમે ઉપર આ બંગલા, અહીંયા અમે ફોટાશૂટ કરતા હતા બધી. હાલો વહેલી નીકળી અહીંયા આવી. હા, અહીંયા દાદરા આવી તો ગયા. શું છે? હાલો હવે અહીંયા અમે હેઠા જઈએ, અમે તમને પાછા મળવી. તો આ અમે આ બરોબર નીકળી જશે. આ બધી ઉપર જમીન આવી ગઈ છે. હવે પાછા અમે અંદર જવી છે. હેઠે પણ હેઠે પણ રૂમો આવેલી છે, ખુફિયા રૂમ એમ કહેવાય ને, તો આ હેઠે પણ રૂમો આવેલી છે. જો આ દાદરા અંદરથી જવાનું. અહીંયા કંઈક આવી રીતે છે બધા ઇલેક્ટ્રોનિક બોડિયા. આ અહીંયા હેઠે રૂમ છે.
લીટી બે વફા.
આપણે બધા જવી હેઠે ધીમે ધીમે. જોવા હું છે એમ જોવી. જો આ સુરંગું છે, જુઓ. હાલો આપણે હજી અંદર જવું ને. હાલો હાલો આગળ હું હાલું, હું જાઉં લેવા આગળ હું હાલું, આપણે બીવાન થતું નથી. હાલો જો અમે આવી ગયા છીએ હેઠે. ખુફિયા રૂમ છે એમાં જોવો બધું જોઈ શકો છો તમે. ઓહો, આ કંઈક આવી રીતે રૂમ છે બધી ખુફિયા જૂની, કંઈક આવી રીતે રૂમો છે બધી ખુફિયા રૂમો.
હા, રાત રોકાણે એક દી
અહીંયા રાત તમે રહી જ ન શકો, આમાં બીક લાગે એવું છે. હજી ખુફિયા રૂમો છે બધી. જો આ સામા સીડિયા ઉડે છે આમાં બધી, બીક લાગે એવું છે. તમે જોઈ આપણે કંઈક મળ્યું છે જોવા, રાજા મહારાજાનું કંઈક જૂનું શું છે આપણે જોવી. કંઈક છે ખરી, આપણે કંઈ ખબર પડતી નથી. આ જો ખંડેર છે, જેને તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો આમાં, બરોબર.
કોમેન્ટ કરજો.
હવે આપણે આ બધું જવી. જો આ બધી આમાં કઈ કા રસોડા, આ રસોડું છે શું છે કંઈ ખબર જ નથી પડતી. આ એવો મોટો બંગલો છે ને તે જુઓ આવી રીતે છે બધું. પાછા આપણે જઈ નીકળી જઈએ બહાર. હાલો તો એ બાજુ જઈએ. અમે આવ્યા છીએ એક રૂમમાં. આ લાઇટો કરવીને આમાં શું છે જોવી. લાઇટો કરો તો ઓ હા, ખાલી રૂમ છે. જુઓ નાની નાની રૂમ છે આ બધી, ખંડેર તો બહુ છે આમાં. હાલો
ઓલા બોલ ના બોલાય નહીં.
આ કંઈક આવી રીતે છે આવા ખાડા.
અહીં તો આમ આને
આ કંઈક રૂમ છે જુઓ, આવી રીતે બધી રૂમો છે અંદર. હમણાં કંઈ ખબર ન પડતી. હવે આપણે જઈ પાછા બહાર ધીમે ધીમે. ખુફિયા રૂમો છે એમ જુઓ આ બધી.
આનું દાદરું ના
પાછા આપણે ઉપર વ્યાજ આવી આવ્યાના વ્યાજ આવી પાછા. ફાઇનલી આપણે બહાર નીકળી જશે. તો ફાઇનલી આપણે બહાર નીકળી જશે. હાલમાં બહુ બીક લાગી એવી હતી હેઠે રૂમમાં તમે જોવો ને તો બીક લાગે એવી બધી રૂમો હતી. જો આ કંઈક છે ઝરૂખો. તમે આ બાજુ આવો મવા બાજુ તો સાસ મંદિર બાજુ આવજો અને આ મહેલમાં એકવાર જરૂર આવજો જોવા. બહુ જ રહસ્યમય બંગલો છે આ. હજી ઓલા ફોટા પાડે છે, બોલો.